સાયન્સનું રિઝલ્ટ આવ્યાને 6 મહિના વીતી ગયા છે, છતાં હજુ સુધી મેડિકલમાં પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થીઓ પ્રવેશના મુદ્દે વંચિત છે. વિદ્યાર્થીઓ રોજ એડમિશન કમિટીના સભ્યોને ફોન કરે છે અને એડમિશનની તારીખો તથા ક્યારથી વિદ્યાર્થીનો અભ્યાસ શરૂ થશે તે મુદ્દે માહિતી મેળવી રહ્યા છે.
12 સાયન્સના પરિણામને 6 મહિના થવા છતાંય એડમિશનના કોઈ ઠેકાણા નથી. મેડિકલ એડમિશન કમિટી દ્વારા હજુ વર્તમાન જાહેર ખબરોમાં આયુર્વેદ અને હોમિયોપેથીની સીટો ભરવા માટેની જાહેરાત અપાઈ છે. આયુર્વેદ કાઉન્સિલના નિયમ પ્રમાણે 31 ઓક્ટોબર સુધીમાં એડમિશન પ્રક્રિયા પૂર્ણ થવી જોઈએ, પરંતુ કાઉન્સિલ અને સરકારની ભૂલના કારણે એક પછી એક કોલેજોની સીટ વધારીને એડમિશન પ્રક્રિયા લંબાવી દેવાઈ છે. હજુ પણ મેડિકલ એડમિશન કમિટી દ્વારા આગામી 9મી ડિસેમ્બરથી આયુર્વેદ અને હોમિયોપેથીની પ્રવેશ પ્રક્રિયા હાથ ધરાશે અને 15 ડિસેમ્બરના રોજ એડમિશન પ્રક્રિયા પૂર્ણ કરાશે, જેથી માત્ર એક સપ્તાહના ગાળામાં આયુર્વેદની અને હોમિયોપેથીની મળીને કુલ 1000 સીટો પર પ્રવેશ પ્રક્રિયા હાથ ધરાશે.
કે મેડિકલ અને ડેન્ટલમાં જેમ last date cut off declare કરેલી છે, જે ડેટો આયુર્વેદિક કાઉન્સિલમાં કે હોમિયોપેથિક કાઉન્સિલમાં નથી. હવે હું આપને કહું કે હમણાં જ જો 2 દિવસ પહેલાં જ કોઈક આયુર્વેદિક હોમિયોપેથિક કોલેજની મંજૂરી આવે તો એ કેટલા અંશે વ્યાજબી હોય એ આપ સમજાવો. જે તે કાઉન્સિલોની આની એક પ્રપોઝલ પણ અમે કરેલી છે સેન્ટ્રલ ગવર્મેન્ટ ખાતે પણ, કે જે તે બધાની કાઉન્સિલની તારીખો એક કરી દો, જેથી ઓલ ઓવર ઇન્ડિયા ખાતે એડમિશન બધા સ્મૂથ થઈ શકે.
ગત વર્ષે આ સમયે આયુર્વેદ, હોમિયોપેથી કે પછી મેડિકલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અભ્યાસક્રમનું એક સેમિસ્ટર પૂર્ણ થઈ ગયું હતું. જુલાઈ માસમાં પ્રથમ સત્ર શરૂ થાય અને નવેમ્બર માસના ત્રીજા સપ્તાહમાં પૂર્ણ પણ થઈ જાય છે, પરંતુ આ વર્ષે હજુ સુધી એડમિશનના કોઈ જ ઠેકાણા નથી. એડમિશન કમિટીના સભ્યોનું કહેવું છે કે મેડિકલ સહિત પેરામેડિકલની તમામ સીટો અને એડમિશનની અંતિમ તારીખો એક સાથે રાખવી જોઈએ, જેથી સમયસર વિદ્યાર્થીઓના એડમિશન થઈ જાય અને વિદ્યાર્થીઓનું ભણતર ન બગડે. તો બીજી બાજુ જે વિદ્યાર્થીઓના એડમિશન થઈ ચૂક્યા છે તે વિદ્યાર્થીઓ હવે આગામી માસમાં આવનારી ગુજરાત યુનિવર્સિટી કે પછી અન્ય યુનિવર્સિટીની પરીક્ષામાં નાપાસ થાય તેવી ભીતિ સેવી રહ્યા છે. તેમ છતાંય સરકાર કે પછી કાઉન્સિલના પેટનું પાણી નથી હાલતું. કેમેરામેન તેજસ દવે સાથે મલ્હાર વોરા, GSTV.